ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પુરુષોત્તમ રૂપાલા surat આવી પહોંચ્યા હતા, જ્યાં ગોપીન ગામ ખાતે યોજાયેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં તેઓએ ભાગ લીધો હતો.
કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. જો કે પુરુષોત્તમ રૂપાલાએ બે વખત ક્ષત્રિય સમાજથી માફી પણ માંગી ચૂક્યા છે, તેમ છતાં વિરોધ પૂરજોશમાં ચાલી રહ્યો છે. ત્યારે એક તરફ વિરોધ ચાલી રહ્યો છે અને બીજું તરફ પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે surat આવી પહોંચ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાએ ઉમિયાધામ ખાતે માતાજીની આશીર્વાદ લીધા હતા. ગોપીનગામ ફોર્મ ખાતે યોજાયેલ સ્નેહ મિલન સમારોહમાં હાજરી આપી હતી. સ્નેહ મિલન કાર્યક્રમમાં surat શહેરના ધારાસભ્ય, કેન્દ્રીય મંત્રી, શિક્ષણ મંત્રી, પાટીદાર સમાજના આગેવાનો સહિતના મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે કાર્યક્રમમાં પાટીદાર સમાજના તમામ લોકો અને ભાજપાના કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપાના કાર્યકર્તાઓ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલાનું ફૂલોથી ભવ્ય સ્વાગત કરાયું હતું.
હું ભણતો પ્રાથમિક શાળામાં, તે દિવસે અમે ગીત ગાતા અને અમારા શિક્ષકો એને ગૌરવતા અને અમે જોર જોરથી ઝીલતા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. પણ તેથી એનો ભાવાર્થ શું થાય, વિજય વિશ્વ તિરંગા એટલે શું હશે એની સમજણ નહોતી. પણ જેથી આ દીકરાએ મને એમ કીધું કે તમે તિરંગો હાથમાં લઈને નીકળજો, તમારી ઉપર કોઈ ગોળીબાર નહીં કરે, ત્યારે મને સમજાણું કે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે. આને વટ કહેવાય કે ન કહેવાય? આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય? તો હું અહીંયા હાગમટી એટલું જ કહેવા માટે આવ્યો છું, વટવાળાની ભેળું રહેવાનું. સાહેબ, આપણા દેશની અંદર મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એમણે જ્યારે સરકાર સંભાળી ત્યારે સાહેબ આપણા દેશની જે સ્થિતિ હતી એને થોડીક યાદ કરી લેવા જેવી છે. આપણને જે વારસામાં મળ્યું હતું એ ખાલી તમે 14 પહેલાના 5 વર્ષ ખાલી યાદ કરો. મને તો પાર્ટીએ એ વખતે રાજ્યસભા મોકલેલો, હું એ વખતનો મનમોહનસિંહજીની સરકારનો સાક્ષી છું. તો ત્યારે આ લોકો નો જે વહીવટ હતો, ડેલીનું નવું કૌભાંડ આવે, એકદમ ફાર્મ ફ્રેશ. વાસી કૌભાંડ નહીં. હું તો મુંબઈમાં એક વખત ચૂંટણી સભામાં ભાષણ કરતો હતો કૌભાંડની, એકાદું 2G 3G નું કોકનું હશે એનો આંકડો મેં પાકો કર્યો, 1,76,000 કરોડ, બરાબર છે, જૂનું છે એટલે. હા, એ એકલો રાજા ખાઈ ગયો એવો આંકડો હતો. 2-3 વખત એ ઘરમાં પાકો કરીને પછી મેં ચાલુ કરેલું. હું આ અમારા ભરતભાઈ જે વિસ્તારનો ચાર્જ સંભાળે છે, એ ડાંગ ને એ વિસ્તારમાં ગયેલો વલસાડમાં ને એમાં, તો અમારા આદિવાસી આગેવાનોએ કીધું છે, ભાઈ 1,76,000 કરોડ તમે બોલો ને, અમારા આદિવાસી ભાઈઓની આંકડામાં અંકગણિતની દ્રષ્ટિએ નહીં બરાબર સમજાય, એનું બીજું કાંઈક કાઢો. એટલે મેં એનું ગુજરાતી કીધું, મેં કીધું 500 ડમ્પર ભરીને નોટું લઈ ગયું, એકદમ ઉતરી ગયું. કારણ કે ડમ્પરનું કામ રોજનું એનું, એક ડમ્પરમાં કેટલું લોડિંગ થાય આ તે એનું પાકા પાયે હિસાબ કરી લીધો. એટલે ત્યાર પછી બધા ડમ્પરના નામે એને શરૂ કર્યું હતું કે આટલા ડમ્પર વાળો આવ્યો છે, આટલા ડમ્પર વાળો. રોજના નવા કૌભાંડ, રોજના આખો કૌભાંડ કાળ. મામા તો મામા ભાણિયા ચાલુ થઈ ગયા. આવી સ્થિતિમાંથી સાહેબ 10 વર્ષ નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન પદના પૂરા થાય છે. વિપક્ષ વાળા મોદી સાહેબની ટીકા કરે, પણ મોદી સાહેબે રૂપિયો ખાધો છે એમ કહેવાની કોઈની હિંમત ન મળે. અમારા ધીરુભાઈ સરવૈયા કે મોદી